સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં મસ્ત મજાની હેવી હેવી ભારે ભારે સાડી, જે બહેનોની બહુ જ ડિમાન્ડેડ છે. લગ્ન પ્રસંગની સિઝન બહુ જ એટલે બહુ જ આવી રહી છે, તો એ માટે અત્યારે આપણે ખાલી 750માં હેવી ભારે સાડીનો ફૂલ સ્ટોક પાછો આવી ગયો છે. જે બહેનોને લેવી હોય તે વિડીયોમાંથી બુક કરાવો અથવા રૂબરૂ પધારો. કેવી મસ્તની સાડી છે, બહુ મસ્ત ઓરિજિનલ કાંજીવરમની સરસ સાડી, ડબલ કલરમાં લગડી પટ્ટાવાળી, ખાલી 750 રૂપિયામાં. આ પણ એકદમ જોરદાર પીસ છે. તો કેવું મસ્તનું પીસ છે, લગડી પટ્ટાવાળું, બહુ જોરદાર એટલે બહુ જોરદાર. બીટ કલર છે, કલર મસ્તનો છે. આવા આવા પીસ આપણે ખાલી 750માં આપીએ છીએ. એકદમ મસ્ત કલર, હલ્દી સ્પેશિયલ ને મસ્તમાં એમાં કાંજીવરમનું સરસનું વર્ક પણ છે. જેકાર્ડ ઉપર ચોલી બ્લાઉઝ છે, બ્લાઉઝ એ બહુ મસ્તની છે. બતાવીશ પિંક કલર, પિંક મરૂન ઉપર છે, બહુ જોરદાર પીસ છે, મસ્ત એકદમ હેવી પીસ છે. આવા આવા પીસ ખાલી 750માં આપીએ છીએ આપણે. સાથીઓ, બાંધણી, કળશ બધું જો લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો ટીકી વર્ક સાથે. હલ્દી માટેના બીજો કલર આવી ગયો છે. કલર હલ્દીનો જ છે, પણ ડિઝાઇન બીજી આવી ગઈ છે. આ બધા હેવી હેવી પીસ છે, ખાલી 750 રૂપિયામાં. બહુ મસ્ત એકદમ જોરદાર પીસ છે. ગુલાબી કલર, લગડી પટ્ટો, કળશવાળી આવશે સરસની, બહુ જોરદાર પીસ છે. રામા કલરમાં આવશે લગડી પટ્ટાવાળી. બધી સાડી પ્રસંગ સ્પેશિયલ છે, હેવી સાડી છે, ભારે સાડી છે. ગાજરી કલર, મોરવાળી ડિઝાઇન છે પાલવમાં, એકદમ મસ્ત છે. બધાયનો પાલવ એટલા માટે બતાવું, આ સાડી બધાય બહેનોને ગુજરાતી પહેરવાની હોય, ગુજરાતી સાડીમાં પાલવનું મહત્વ વધારે હોય. લગડી પટ્ટો આવશે, ભરત પણ એકદમ સરસનું વર્ક પણ બહુ હેવી હેવી. ગેરંટીથી કહીએ કે આવી સાડી આ ભાવની તમને ક્યાંય ના મળે. ગાજરી કલર, મરૂન કલર અને ગ્રીન કલર, બહુ જોરદાર પીસ છે. પીસ પણ સરસ એક નંબર પીસ છે. પર્પલ કલર, ટીકીવાળું વર્ક આવશે, બહુ જોરદાર પીસ છે.
હલ્દી માટે ચેક્સ વાળી ડિઝાઇન આવશે, બહુ જોરદાર પીસ છે. ને બ્લાઉઝ છે, બ્લાઉઝ એકદમ મસ્ત પીસ છે. તો કેવું મસ્ત ચોલી બ્લાઉઝ છે. ગુલાબી કલરની કળશ ને સાથિયા સરસના વચ્ચે બાંધણીની ડિઝાઇન છે. ભાવ બોલીએ કે ના બોલીએ, બધી સાડી તો ખાલી 750 રૂપિયા છે. કસ્ટમર કહેતા હશે કે હમણાં સંતોકબેન કેમ એક જ બ્લોગ બનાવે છે, પણ તમારા જેવાના આશીર્વાદ અને દયાથી ટ્રાફિક હોય તો બીજો બ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી, એટલા માટે. બહુ જોરદાર પીસ છે, પીસ પણ એકદમ મસ્ત છે. ગુલાબી કલર, કલર એકદમ સરસનો, ટીકી વર્ક આવશે. બીટ કલર છે, લગડી પટ્ટામાં આવશે, એક નંબર પીસ છે. ઓફ વ્હાઈટ કલર, બહુ મસ્ત એટલે બહુ મસ્ત કલર છે ને બહુ જોરદાર એમાં વચ્ચે ડિઝાઇન છે સરસ. મરૂન કલર ને ગ્રીન કલરનું જો કોમ્બિનેશન વાળું બ્લાઉઝ પહેરવું હોય તો એ પણ ચાલે. લગડી પટ્ટામાં આવશે, એકદમ મસ્ત પીસ છે. બહુ પરફેક્ટ કોન્ટ્રાસ્ટ મેચિંગમાં બ્લાઉઝ પણ આપેલું છે. જો બ્લાઉઝ એ સરસનું યલો કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગનું, કારણ કે બોર્ડર એની છે ને એવી ગોલ્ડન બોર્ડર છે એટલા માટે. ગ્રીન કલર, કેરીવાળી ડિઝાઇન, મોરવાળી સરસની, પાલવ એ સરસ મોરવાળો છે. લગડી પટ્ટાવાળી રામા કલરમાં એકદમ મસ્ત પીસ છે, ડબલ કલરની. કેવું મસ્ત પીસ છે. ખાલી તમારે આવું 750માં આવા આવા પીસ આપણે આપીએ છીએ. પર્પલ કલર બહુ જોરદાર પીસ છે. ગુલાબી કલર કળશવાળી ડિઝાઇનમાં છે, ટીકી વર્કમાં છે, બહુ જોરદાર પીસ છે. હાથીવાળી ડિઝાઇન છે, કલર સરસનો ગાજરી અનિયન ઉપર પર્પલ કલર, કારણ કે પર્પલ અત્યારની લેટેસ્ટ ફેશનનો હે ને, એમાં ટીકી વર્ક છે ને બેનોને ગમે બહુ બધાયને. સાથિયા અને કળશમાં સરસની ચેક્સ જેવી ડિઝાઇન છે. ગ્રીન કલરમાં લગડી પટ્ટો, લગડી પટ્ટાવાળી સરસની આવી સાડી ખાલી તમને હે ને 750 રૂપિયામાં, પાણીથી પણ પાણીના ભાવમાં. તો કેવું મસ્ત પીસ છે, બહુ જોરદાર છે. આવા આવા પીસ તમને આ ભાવમાં આપીએ, વિચાર કરો ક્યાં મળે આવા પીસ આ ભાવના. ગુલાબી કલર અને ગ્રીન કલર એકદમ જોરદાર પીસ છે. મોરવાળી ડિઝાઇન છે, ડિઝાઇન એ બહુ સરસની છે.
યલો કલર, મોરવાળી ડિઝાઇનમાં મસ્ત પીસ છે, એકદમ સરસનું. કેવું સરસનું પીસ જોવો, એક જોવો ને તો એક ભૂલાઈ જાય ને એવા પીસ છે બધાય. હલ્દીમાં તમારે જોઈએ એટલી ડિઝાઇનો, ચોલી બ્લાઉઝ વાળી સરસની, બુટ્ટીવાળું સરસનું આખું પીસ છે. ચેક્સ વાળી ડિઝાઇન આવશે. જો કેવી સરસની ચેક્સ વાળી ગ્રીન કલરની, આખું સિંગલ કલરમાં છે. ડબલ કલરમાં આવશે, મોરવાળી ડિઝાઇન, ગુલાબી કલર અને મેથીયો પીળો. બધી સાડીનો સેમ ભાવ છે, ફરી પાછો કહી દઉં છું, પાણીથી પણ પાણીના ભાવમાં છે 750. ગોલ્ડન કલરમાં લગડી પટ્ટો આવશે. 750માં આવી સાડી ના મળે એની ગેરંટી. સુરત જાઓ, અમદાવાદ જાઓ, દેશમાં જાઓ, વિદેશમાં જાઓ, હોલસેલમાં લેવા જાઓ, રિટેલમાં લેવા જાઓ, ક્યાંય પણ ના મળે આવી સરસ સાડી. ખાલી આપણે 750માં આપીએ છીએ. બીટ કલરની, રામા કલરની બોર્ડરવાળી, આ બધી સાડીનો સેમ રેટ છે. જે સાડી જોતી હોય સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં તમારે મેસેજ કરવાનો, જેથી તમારી સાડી બુક થઈ જશે. તમે એમ ના કહેતા, ઘણા બહેનો એમ કહે કે ફોન તો કર્યો, તો ફોન કરો ને તો ફોન રિસીવ કરવાવાળા અલગ બહેનો હોય, મેસેજમાં રિપ્લાય કરવાવાળા અલગ બહેનો હોય. એટલા માટે તમારે જો કોઈ પણ વસ્તુ બુક કરાવવાની હોય તો તમારે એને મેસેજ કરવાનો, સાડીનો ફોટો નાખી પછી મેસેજ કરવાનો. બહુ મસ્ત પીસ છે પિંક કલર. આવી સરસની નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.